હા મિત્રો, બાર વર્ષ પછી આ નવરાત્રિમાં મા દુર્ગાનો શુભ સંયોગ બન્યો છે, જે છ રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે નવરાત્રિ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થઈ રહી છે. નવરાત્રિના આ દિવસોમાં મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવશે. નવરાત્રિ દર વર્ષે ચાર વખત આવે છે, જેમાં ચૈત્ર અને શારદીય નવરાત્રિનું ખૂબ મહત્વ છે. માતા દુર્ગા આ વખતે પૃથ્વી પર પાલખીમાં આવી રહી છે અને આ સમય છ રાશિઓના જીવનમાં મહાલક્ષ્મી યોગ બનશે, જેના કારણે આ રાશિઓમાં ધનની પ્રચુરતા આવશે. ચાલો હવે જાણીએ આ છ રાશિઓને અને તેમને મળનારા લાભો વિશે. પ્રથમ રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓ માટે આ નવરાત્રિ અત્યંત શુભ રહેશે. તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે અને માતા દુર્ગાની કૃપાથી તમે આર્થિક રીતે મજબૂત થશો. તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષોનો અંત આવશે અને પરિવાર સાથે તમને આનંદના પળો મળશે. માતા દુર્ગાની કૃપાથી તમારું ઘર અને વ્યવસાય બંનેમાં પ્રગતિ થશે. બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ માટે આ નવરાત્રિમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. તમારું નસીબ તમારું સાથ આપશે અને તમારે નવા વ્યાવસાયિક અવસરો મળશે. તમારું મનોબળ મજબૂત થશે અને તમારી મહેનતનું ફળ તમને મળી રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આર્થિક રીતે મજબૂત થવાનો સમય છે અને પરિવાર સાથે સંબંધો મધુર બનશે. ત્રીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ માટે બાર વર્ષ પછી આ નવરાત્રિ એક વિશેષ યોગ લઈ આવી છે. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. માતા દુર્ગાની કૃપાથી તમારા અટકેલા કામ પૂરા થશે અને આર્થિક લાભ મળશે. તમારે આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે અને જ્ઞાનની પ્રગતિ પણ થશે. ચોથી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ માટે આ નવરાત્રિ ઘણો ફાયદાકારક રહેશે. માતા દુર્ગાની કૃપાથી તમારો સમય સારો જશે અને તમારે ધનની પ્રાપ્તિ થશે. આ સમય દરમિયાન તમે મહેનત કરશો અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. માતા દુર્ગાના આશીર્વાદથી તમારે પરિવાર અને સામાજિક સંબંધોમાં સારો સમય મળશે. પાંચમી રાશિ છે મિથુન રાશિ.
મિથુન રાશિવાળાઓ માટે આ નવરાત્રી શુભ સમાચાર લાવશે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો માતા દુર્ગાની કૃપાથી તમને નવી નોકરી મળશે. આ ઉપરાંત વેપારીઓને આ સમય દરમિયાન નફો થશે અને વિદ્યાર્થીઓને નવા જ્ઞાનના સ્ત્રોત મળશે. માતા દુર્ગાની કૃપાથી તમારું માન સન્માન વધશે અને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. છઠ્ઠી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે નવરાત્રીના આ સમય દરમિયાન ખાસ મહત્વની તક છે. માતા કાત્યાયનીના આશીર્વાદથી તમારું વૈવિધ્યપૂર્ણ જીવન મજબૂત બનશે. તમને આર્થિક અને વ્યાવસાયિક રીતે લાભ મળશે. માતા કાત્યાયનીની પૂજા કરવા દ્વારા તમારે શુભ ફળો મળશે અને તમારું પરિવાર સાથેનું જીવન સુંદર રહેશે. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા કામ કરવા માંગો છો તો આ નવરાત્રીના સમયગાળા દરમિયાન તમને સફળતા મળશે. આ નવ દિવસ તમારા માટે નવ સૌભાગ્યના દરવાજા ખોલશે. માતા કાત્યાયનીના આશીર્વાદથી તમારું અર્થતંત્ર મજબૂત બનશે અને તમારા જીવનમાં નવો આનંદ અને ખુશી આવશે. માતા દુર્ગાની કૃપાથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન થશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું ઘર ધનસંપત્તિથી સમૃદ્ધ બનશે. જો તમે આર્થિક તકલીફોનો સામનો કરી રહ્યા છો તો નવરાત્રી દરમિયાન માતા લક્ષ્મીની પૂજા કરો. લાલ કપડાં અને કમળના ફૂલ ધરાવીને માતા લક્ષ્મીથી આશીર્વાદ માંગો. આથી તમારે સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં ધનનો પ્રવાહ વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું જીવન સુખમય બનશે. મિત્રો, આ નવરાત્રી ખાસ છે અને માતા દુર્ગાની કૃપાથી આ છ રાશિઓ પર વિશેષ આશીર્વાદ રહેશે. જો તમારે આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો હોય તો માતાની ભક્તિમાં નિષ્ઠા રાખો અને શ્રદ્ધાપૂર્વક માતા દુર્ગાની પૂજા કરો. વિડિયોને જોવા માટે આભાર. તમારે આ શુભ સંદેશમાંથી ફાયદો મળ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે માતા દુર્ગાના ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.